મહેમાનો
લાંબુ કરે એવું લાવવું કોઈ લાંબુ કરે એવું લાવવું કોઈ.
લે મારા દેવના ભગવાન મજા કે છે, તારે હું ખડોહણના રાવળાની માતા મજા પૂછું સભાવાળો ભાઈ. તે ગમે ગમના મારા દેવના મોતીથી મોંઘા મહેમાનો સભાવાળું, હું તારે ભેડવાના રાવળાની સભઈ દરેકની જય પૂછું સભાવાળું ભાઈ. પણ વેળાએ ધૂણું છું સુબા, વેળાએ બોલું છું, અને જેટલું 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 બોલીશું એ મારા ભગવાને પાર પાડ્યું છે સભાવાળું ભાઈ. પણ જો તમારું આતેડું મારું આતેડું સુબા એક થઈ જાય વિપુલ ગણપતભાઈ દશરથ, જગતમાં તમારું આતેડું મારું આતેડું એક થઈ જાય, મારા ભગવાન આગળ ખોળો નાસીને પૂરું ના પાડી આલું દેહમાં હું રાવળાની માતાના કેવડું સ્વભાવવાળું ભાઈ. લ્યો મહેશ, જગતના ડોક્ટર છૂટી પડ્યા હતા ભાઈ, દુનિયાના ડોક્ટર વિપુલ છૂટી પડ્યા હતા. હું મેલડી એવું બોલી હતી કે દા દુનિયાના ડોક્ટર છૂટી પડ્યા છે, પણ હું ખડોહણના રાવળાની મેલડી એવું બોલું છું કે ડોક્ટરની ડોક્ટર ગણપત ના બની દઉં તો મારું નામ મેલડી નો કેવરાય. સભાવાળું ભાઈ વિપુલ, હે સભાવાળું તારા ડાયાલિસિસ નું અઠવાડિયે અઠવાડિયે સુબા બંધ કરાવીને આવીએ છું તો એમને એમ નહીં કરાવી હોય સભાવાળું ભાઈ. પણ વિપુલ અત્યારે મારા દેવના ભગવાન એવું કહે છે, મારા મેલડીના રામ વેણ જ ચાલતા હોય ભાઈ. તો એ તણે એવું બોલી હતી કે દુનિયા ફરી રહે, શંકર માળીની મેલડીનો વેણ નહીં ફરે સભાવાળું ભાઈ. ખરું ને કે તારા ભાઈએ અભળતા હતા, તારા બાપે અભળતા હતા, તારું કુટુંબે અભળતું તું, કોઈ દાડો છે સોની નહીં ધૂણી સુબા સોની ધૂણું રાવળાની માતાના કેવરું સભાવાળું ભાઈ.
સાચું
તે તમારા મન ફરે તો સભાવાળું મન મેલડીને એક દાડાનો ભરોસો આવે ગણપત નહીં આવું મારા દેવના ભગવાન કે છે. જો તમારો મન ફરી જાય તો સભાવાળું હું દેવ તો ચોથી ભીરેવાની છું ભાઈ સુબા.
સાચું સાચું.
પણ જો મારા દેવના ભગવાન બોલતા હશે, અન હું અત્યારે ભેડવાના રાવળાની માતા ધૂણતી છું, હું અત્યારે કોઈડે વહાટ ભાળાની કાળી નાગણી ધૂણતી છું, અન સભાવાળું બોલી છું, એટલું વિપુલ ના બનાવેલું મારું નામ મેલડી નો કેવરાય. ન કરું હે પછી તારે નહીં ફરાય, દુનિયાના માણસ ફરી જાહે, તારે મારા આગળ બોલીને બીજું બોલાહે નહીં. બરબતભાઈ લ્યો મારી આ હું કહું એમ વિપુલ કરતો જ વેણ હાલે હજી. આ મેલડી કેમ હજી આરે ઉભા રહેતા હોય તો વધાવો બનશે ભાઈ.
લે ભાઈ, કોઈ કરે ન કરે પણ તારા ઘરે મજા રહેશે. જો એનો ડોક્ટર બની જઈશ, ચોય સહેજે દવાખાનું વિપુલ નહીં થવા આલું, આવું મારા દેવના ભગવાન કહે છે. જો દુઃખ ના ઉપડો વિપુલ, મહિનો બોલીને આવી હતી ને મહિને એવું જ કીધું તું ડોક્ટર એનાય ડોક્ટર કન જાજે અને એનો રિપોર્ટ કરાવજે. અન ડોક્ટર એમ કે કે કિતની રેડી છે તો જ હું મેલડી કોઈ એમ કરજો ને ના કરતા મળ્યું, આવું બોલીને આવી હતી ને ભાઈ. તે તમારા ઝઘડામાં મારો દેવનો ભરોસો રહ્યો નહીં. સ્વભાવવાળું એક કે કરવું ને એક કે ન કરવું ને એક કે માનું એક કે ન માનું તો ગણપત કોઈ દાડો કોઈના હાથ ના આવું. સ્વભાવવાળું મેલડી છું ભાઈ. પણ જા તું ભરોસો રાખજે, તું વિશ્વાસ રાખજે ને હું મેલડી કોઈ એમ કરજે એવો વધાવો વિપુલ આલું છું. અન પરંપરા વખો ના મટાડી નાખું તો મારું નામ મેલડી નો કેવરાય સ્વભાવવાળું ભાઈ. જો ના કરે ત્યાં જવાનું દવાખાને કાલે ને કાલે વિપુલ દવાખાનાનો ડોક્ટર બનવા જવું, આવું મારા દેવના ભગવાન બોલતા હોય.
કાલે.
અને એનાય ડોક્ટર પાસે સુભાઈ એવું કેવરાવું કે ભાઈની કિડની રેડી છે અન કાલે જઈને આવે તો સ્વભાવવાળું મને જાણ કરી દે. આઈ નોરતમ હું મેલડી કુ એટલું કરી નાખજે ને જા ભેટી ભેટી વખો રેવા આલું તો મારું નામ મેલડી નો કેવરાય સ્વભાવવાળું ભાઈ ગણપત. પણ દુનિયા ફરી જાય પણ મારું મેલડીનું કીધેલું નહીં ફરે વિપુલ, તારે બીજું નહીં બોલાય. સ્વભાવવાળું આટલો ભરોસો તમારો માતાની મેલડી કરતી નથી, સજે નથી કરતી. દુનિયાના ભોપા તું થાચી રહ્યો તો ને ભાઈ ગણપત, સજે ભરોસો એનો મેલડી કરવા તૈયાર નથી વિપુલ. પણ હું માતા આવી કક એના આગળ દિનેશભાઈ ખોળા પાકડી કરી છે અને એની મારું માન્યું છે અને તારો બે મહિના વખો મટાડ્યો છે. જ્યાં કાલે ડોક્ટર ના બનવા આવું તો મારું નામ મેલડી ના કેવરાય સ્વભાવવાળું ભાઈ. લો ગણપતભાઈ મજા કું છું, મારા દેવના ભગવાન મજા કે છે ને તારે હું ખરોખરના રાવણાની માતા મજા પૂછું વિપુલ સ્વભાવવાળું ભાઈ. લો ગમે ગમના મહેમાનો, જેવી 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 તમારા મનની આશા છે મારો ભગવાન જો પાર ના પાડી આલું તો મારું નામ મેલડી નો કેવરાય વિપુલ. દેહમાં માતા ધૂણતી છું લાલબા, અન બોલું એટલું ના બનાવી દઉં દેહમાં માતા ના કેવરાય ભાઈ. લો વિપુલ ગણપત મારો ભગવાન વધાવો હાલે ભાઈ. આયો ગણપત તાર ભાઈનો છોકરો, લ્યો મારો રોમાયણ વધાવો હાલતો હોય.
આવતા રે.
એ સભાના મહેમાનો, ગમે ગમના વાસીઓ, મારા મોતીથી મોંઘા મહેમાનો, દરજીઓ, દેહમાં વિપુલ માતા છું. સભા વાળું મારા સધી મેલડીના ભગવાન મજા કી છે. બેણપના વાસીઓ, માતા બોલું છું. તે મારા દેવના ભગવાન બોલતા હશે ગણપત. અન વેળા લઈને બોલતી છું, વેળાના ભગવાન લઈને બોલતી છું. તે વિપુલ લ્યો મારો ભગવાન આવી અને વિપુલ વેણ પૂરું પાડતો હોય સ્વભાવ વાળું ભાઈ. જો વિપુલ તારા ભાઈબંધની માતા બોલતી છું અન મારા દેવના ભગવાન બોલતા હશે ગણપત. હું કહું છું, તમે દવાખાના ભરી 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 અને કંટાળ્યા થાચા ને ભાઈ સ્વભાવ વાળું, તે તોય તમારી કિડનીના રિપોર્ટ કઈ આયા ડાયાબિટીસના નહીં. સ્વભાવવાળું આજે હમી ના થઈ કાલે હમી ના થઈ વિપુલ. પણ ગણપત દેહમાં મેલડી ધૂણવા આવી છું અને મારા મેલડીના ભગવાન બોલતા હશે તો આજ ગણપત ડોક્ટર ના બનવા દઉં તો મારું નામ મેલડી નો કેવરાય સ્વભાવવાળું ભાઈ. લ્યો દરજી, મારા દેવના ભગવાન એવું કહે છે સ્વભાવવાળું કે ગણપત એ દાડે આવીને બોલીને જઈશું કે દુનિયાનું દેરું હશે વિપુલ, પણ તમાવતીની ખોળા પાઘડી કરીને દેવ આગળ અરજ કરી અને તમારા દુઃખ ના મટાડો દરજીઓ, મારું નામ મેલડી નો કેવરાય સ્વભાવવાળું ભાઈ. પછી એવું બોલીશું કે સ્વભાવવાળું હું શિકોતર કહું એમ કરજો. અન મારો શિકોતરનો વખો વખો વિપુલ વખો હું કહું છું એટલે આ શિકોતરને મનાવજો, તમારી કુલદેવીને મનાવજો. અન વિપુલ એક વાત મારા કન પડી છે આયા વતીની સ્વભાવવાળું, અને એ વાતનો હાલે આ બઈ આઈને માત પડી જતી હોય તો મારા દેવના ભગવાન વધાવો હાલે નક નો હાલે સ્વભાવવાળું ભાઈ. તે મારા દેવના ભગવાન એવું કહે છે ગણપત, હાલ ડોક્ટર એવું બોલે છે કે અઠવાડિયે જોહો ને ડાયાલિસિસ કરાવવા, અઠવાડિયામાં બે વાર વિપુલ. પણ દેહમાં રાવણાની માતા ધૂણતી શું દશરથ, અને ડોક્ટર નો ડોક્ટર બની જતી શું મારા મેલડીના ભગવાન લાલબા બોલતા હશે. હું અત્યારે ભૈડવાના રાવણાની સતી ધૂણતી છું, મારા સતીના રામ બોલતા હશે વિપુલ સ્વભાવવાળું ભાઈ.
તો દેહમાં માતા એવું પૂછું ડોક્ટર ના બની જઉં મારું નામ માતા ના કેવરાય. સ્વભાવવાળું લે ગણપત વધાવો આલું અને હું બોલું આજથી કરી ચોય ડાયાલિસિસ ન કરાવવી પડે. એનો ડોક્ટર એવું બોલે ગણપત કે ડાયાલિસિસ નહીં કરાવવી અને કિડનીનો રિપોર્ટ રેડી આવે તો સ્વભાવવાળું માતા કોઈ એમ કરજો. હું કહું છું દરજી બોલીને બીજું નહીં બોલાય જગતમાં હું મેલડી આવી છું ભાઈ. લે ગણપત વધાવો મારો રોમ આલશે તો જાલજી હાથમાં આવું મારા દેવના ભગવાન કે છે. સે વધાવો લિવરપુલ ડોક્ટર બનવા જાતી હોય અને મારા દેવના ભગવાન બોલતા હોય હું ખડોહરના રાવળાની દૈતણ માતા ધૂણતી હોઉં વધારે સ્વભાવવાળો હું ભાઈ. તો ગણપત મારો ભગવાન એમાં હાથ નવ નો વધાવો કરે. સ્વભાવવાળું નવ થયા હે. લ્યો ચોય હવે ભાઈ આઈ માથ દરજીયું નહીં પડે. સ્વભાવવાળું ચોય પગ ખેંચવા નહીં આવે એની મારી ઓળખાણ થતી છે. પણ સ્વભાવવાળું આ નોરતા જતા રહે વિપુલ હું કહું છું. અને દિવાળી આવતા આવતા એને ડોક્ટર કને એવું કવરાવું આ ભાઈ ડાયાલિસિસ કરવાની જરૂર નહીં રેડી છે. તો સ્વભાવવાળું ગણપત હું મેલડી કોઈ એમ કરજો દરજીઓ આવું મારા મેલડીના ભગવાન કહે છે. સ્વભાવવાળું ભાઈ લો મારી સભા વિપુલ બોલી છું પાર પાડી આલીશ. અન દેહમાં હું અત્યારે ભેડવાના રાવળાની માતા ધૂણું છું અને બોલો એટલું ના બનાવેલું મારું નામ અત્યારે મેલડી નો કેવરાય ભાઈ. લો ખડોલના કુંભારો બોલો સ્વભાવવાળું.
અમારે ત્રણ છોકરા છે બે, કે અમારે આબુ છે, કીધું હેડે તો ભેગા કીધું. એને પેલા રવિવારે આબુ કોઈ સેટિંગ થયું નથી, કીધું દર્શન કરતા આવો જાતા હોય.
આવી રીતે પકડી
લે મારા દેવના ભગવાન કુંભારો એવું કહે છે.
બંધ ના કરો.
અન હું અત્યારે ખડોલના રાવળાની વિપુલ માતા ધૂણતી છું મારા દેવના રામ બોલતા હશે સ્વભાવવાળું. તો કુંભારો બોલીને આવી છું તે આ ખડોલના કુંભારામ જાતી એટલે સ્વભાવવાળું દુનિયાના ભોપા આવે કોઈની કલમ હેડતી નહીં વિપુલ.
નથી.
હું કહું છું દુનિયાના ભોપા લાઈ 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 કંટાળી ગયા જા મોટા મોટા નામ આભળ્યા અહીંયા દોડ્યા ને
હા હા
એ બધું દોડે.
હે. પણ દુનિયાનો ભોપો આવે અને વિપુલ જાપામ ઢળે એટલે કોઈની કલમ હેડે નહીં સ્વભાવવાળું. પણ સારું થાય જેવું તો ગણપત ભાઈનું નાય નહીં નાય મારો કાંક એના પર ભવની કોને પડી છે વિપુલ એટલે મારો ના એનો ભેટો થયો છે સ્વભાવવાળું ભાઈ. પણ જો તારા ઝોપામ ઢળી એટલે જ બોલી જઈ કે દુનિયા હજાર વાતો કરતી છે કુંભારું મને બોલીને બીજું બોલતા મેલડી ના આવડતું નહીં સ્વભાવવાળું.
ખરું.
એટલે જેટલા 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 વેણ બોલીને આવી સાચા ને ભાઈ. લો બીજી વાત એવી કરી કે બેણપ પછી અન સ્વભાવવાળું અહીંયા હશે. આ દેવની મારી ઝોપડીની વાત પૂરી પડતી નહીં સભાવાળો, આવું મારા દેવના ભગવાન કહે છે. ભાઈ ખરું ને?
આ અમારો ફોન જ છે, બરોબર.
હા, એ આપણે છોકરો લાવશે, વાંધો નહીં.
હા,
હોવે.
એવું એમ?
શું વાતું પડી છે, શું નહીં પડી હોય ભૂંભારું હું કોક જાણતી શું કોક વિપુલ, અરે ભૂંભાર જાણતા હશે સભાવાળું.
એ માતા ભાળે બધું, માતા ભાળે છે
પણ ગાયેલું તો કોઈ દાડો આંખે કોઈનું ગાયું નહીં, ગાયેલું ગાવું તો હું મેલડી ના કેવું સભાવાળું.
નથી. હા, એ માતા ભાળે છે, માતા ભાળે સારું ભાઈ.
ભાઈ
નમસ્કાર લાવશે.
તમે આયા છે એટલે સારું કર્યું. મેં કીધું પછી આગળ હે ને એક જવાય આપણે હેડ લઈ જાઉં બાપા એ કીધું. પછી તો મેં આગળ બાધા બીજી પછી રસ્તો ગોતા મળાય કર પેલા.
લ્યો, ભાઈના ઘરે જે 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 વાતો પડી હતી એ વાતો ભાઈને કહીને આવી છું.
તો આપણે ઓનલાઈન આપણે અહીંયા આજ તો અમારે ધરતી છે પાલનપુર ડાયરેક્ટ ઇન્કમ કરી ને,
અન બીજી વાતો એવી કીધી કે છેલ્લે આ બેણપ વચ્ચે ને ગામ
તો એટલે હું ફોટો મને કોઈ હું જોઈ આલું તમને.
હલો,
ખડોલ વચ્ચે મારો દેવનો ઝોપડીનો જ વેણ પૂરો પડતો નહીં, આવું હું માતા કહું છું સ્વભાવવાળું.
એટલે એને મારે રાતે વાત થઈ
ભાઈ
મારે તો બેણમ પર એમાં આવ્યો એટલે સારું કર્યું.
તો એણે એમ કીધું કે એ વાંધો નહીં, કે તમારે હજી ભાત ભા નાખવા તો આવી જાય.
પછી આગળ વાત હેડાડા કીધું, પછી બાધા બીજી પછી.
એટલે ભાઈને બોલીને આવીશું એટલા મહિના મજા રહે અહીંયા.
હોવે હોવે.
તો ગુંભારું તમને બેણપ વાળાને બોલાવીશ અને એને ભેળા કરી અને જે જે વાતો પડી છે એનો સુધારો કરાવીશ, આવું મારા મેલડીના ભગવાન કહે છે.
હવે ઓનલાઈન નાખ્યો હોય મેમો તો કદાચ નીકળી જાય.
પણ શેડા મેળવીને એમને મને કોઈ દાડો આવડતું.